નરેશભાઈ, રીચાબેન, આ તમે બોલાવ્યા એટલે અમે આવ્યા તો છીએ, પણ હું એમ કહું કે હવે આપણે જે મેઇન મુદ્દાની વાત છે એ કરીએ તો વધારે સારું.
હા હા, અમે પણ એ જ ઈચ્છીએ છીએ. જુઓ, છોકરાને છોકરી પસંદ છે ને છોકરીને છોકરો પસંદ છે.
હમ.
હવે એ બાબતે તો બહુ વાત કરવાની કંઈ જરૂર નથી, પણ જુઓ, અમે લોકો પહેલાં જ કહી દઈએ કે અમારી દીકરી લાડકોડથી ઉછરી છે અને રૂપિયા ક્યારે એને અને રૂપિયાની એને ક્યારેય કમી નથી રહી. એટલે એ વસ્તુ તો તમે સમજી જ શકો છો ને કે એને કોઈ એ જાતની તકલીફ ના આવે ને એનું જરા ધ્યાન રાખજો તમે.
અ, આંટી, અમે લોકો પણ ખાસ તો એ જ વાત કરવા આવ્યા છીએ કે છોકરાને છોકરી પસંદ છે અને એને દેવેનભાઈ પણ, એ વાતમાં વાંધો નથી. પણ તમે પણ સમજી શકો ને કે જ્યારે પરિસ્થિતિઓ ચેન્જ થતી હોય છે ત્યારે માણસને ઘણું બધું એડજસ્ટ કરવું પડતું હોય છે. અમારી પરિસ્થિતિ તમારા જેટલી ખાસ નથી, મીડિયમ ક્લાસ છીએ અમે લોકો. તો શું તમારી છોકરી એડજસ્ટમેન્ટ કરી શકશે?
જો આમાં તો એવું છે ને કે મારી દીકરીને આ દેવેન પસંદ હતો એટલે પછી મેં જબરજસ્તી હા પાડી. બાકી એના માટે તો મારા ઘર જેવા જ માંગા આવતા હતા, પણ પછી મેં વિચાર્યું કે મારી દીકરીમાં જ મારી ખુશી હોવી જોઈએ ને, એટલે મેં પછી મને કમને હા પાડી દીધી.
એટલે એમનો કહેવાનો મતલબ એમ છે કે અમારી દીકરીની ખુશીમાં અમારી ખુશી. હવે મોટા ઘરમાં આપીએ ને જો ત્યાં પણ સુખી ન હોય, ખુશ ન હોય, તો મતલબ શું છે ને? એની ખુશી દેવેન એટલે કે તમારા દિયરની સાથે રહેવામાં છે.
એટલે
પણ એમ છતાંય તમે લોકો એક વખત વિચાર કરી જોજો.
તો
બની શકે કે ક્યારેક કોઈ નાની અમથી વસ્તુ માટે પણ આ તમારી છોકરી જીદ કરે અને અમારું ઘર પૂરું ન પાડી શકે તો.
અરે ના ના, એની ચિંતા તમારે કરવાની જરૂર નથી, કારણ કે મારી પાસે સંપત્તિ છે, મિલકત છે, એ શું કામની છે? એની ગમે જરૂરિયાત હશે ને હું અહીંયાથી પૂરી કરી દઈશ એની.
પણ નરેશભાઈ, અમારા ઘરમાં મીરા જ્યારથી આવી છે ને, અમારા ઘરમાં અમે ક્યારેય કોઈ કામવાળા કે કામવાળી રાખી નથી.
પણ અંકલ
એણે આખા ઘરનું કામ ઉપાડી લીધું છે અને અમારી પરિસ્થિતિ સાવ મિડલ ક્લાસ, સાધારણ છે, સામાન્ય છે. તમારી દીકરી આવશે તો એણે પણ કામ તો કરવું જ પડશે.
અરે પણ તમે તો કામવાળી ક્યાંથી રાખી શકો, કારણ કે તમારી એવી હેસિયત નથી ને. અને હું છું ને, હું તમારી ત્યાં કામવાળા રાખી દઈશ અને એનો પગાર પણ હું જ ચૂકવીશ, એટલે એની તમે ચિંતા નહીં કરો.
અંકલ અરે પણ એવી કોઈ જરૂર નથી. જ્યારે દામિની રાજી ખુશીથી અમારા ઘરમાં લગ્ન કરતી હોય તો એને બધી પરિસ્થિતિઓ જોઈને કરવા જોઈએ ને. ત્યાં આવ્યા પછી બની શકે કે આવું ન થાય તો?
હા, અ, પપ્પા, અ, ભાભીની વાત સાચી છે, સમય બધાનો એક સરખો નથી રહેતો ને.
એટલે પણ હું
અને અત્યારે આ બધી વાત શું કામ કરવી જોઈએ? હા, તો ભવિષ્યની વાત છે ને. આપણે અત્યારે લગ્નની તારીખ લઈએ.
હા
જો, બીજી બધી વાત પછી, પહેલાં તું અને દેવેનભાઈ એકવાર વાત કરી લો.
હા,
તમારા બંનેનો પાકો નિર્ણય અમને સંભળાવો, પછી અમે આગળ વાત કરીશું. ઠીક છે ને?
હા મીરા, હું તારી વાતથી સહેમત છું બેટા, કારણ કે આપણે તો બધા વાતો કરીશું પણ રહેવાનું તો આ જીવન આ બંનેને સાથે છે ને.
હા.
તો તમે લોકો નક્કી કરશો ને બેટા, એ જ અમારો નિર્ણય હશે.
મેં તો નક્કી કરી લીધું છે કે હું તો લગ્ન કરીને તમારા જ ઘરે આવીશ. છતાંય તમે લોકો કહો છો તો એકવાર વાત કરી લઈએ. ચાલો દેવેન.
બેટા, એક કામ કર, દેવેનને આપણું ઘર બતાવ, ત્યાં સુધી અમે લોકો વાતો કરીએ.
હા.
અને મારી એક બીજી વાત છે કે આ લગ્નનો તમામ ખર્ચો હું ઉઠાવીશ, કારણ કે મારે કેવી રીતે લગ્ન કરવાના છે, સારું મોટું ફાર્મ રાખવાનું હોય અને મોટી મોટી હસ્તીઓ આવવાની હોય, એટલે તમે તમારી રીતે કંઈ ગોઠવણ નહીં કરતા અને તમારી તેવી હેસિયત પણ નથી, એટલે તમે એવું ના કરી શકો. હું બધું કરી દઈશ, એટલે તમે એની કોઈ ચિંતા નહીં કરતા.
બસ.
નરેશભાઈ, પેલા એ બંને જણને વાત કરીને પાકો નિર્ણય લેવા દ્યો ને. આ લગન મગનની વાત તો આપણે પછી પણ કરી શકીએ ને.
હા, તો કંઈ વાંધો નહીં, આપણે એક શું ડિસિઝન લે છે એ પર પછી આપણે આગળ વાત કરીશું.
હા હા.
હા, તો બોલો મારા પતિદેવ, શું વાત કરવી છે?
ના ના, કંઈ નહીં પ્રિયજન, તમારી સાથે કાંઈ વાત કરવાની હોય હું તમને થોડો કંઈ પૂછી શકું?
બહાર તો બહુ કહેતા હતા ને તમારા ફેમિલીવાળા કે એકબીજાને વાત કરી લેવા દ્યો, એકબીજાને વાત કરી લેવા દ્યો. તો મેં તો કોન્ફિડન્સથી કહી દીધું હતું ને કે મારે લગ્ન કરવા છે, તો તમે કેમ ના કહ્યું?
અરે પ્રિયજન, બાર ફેમિલી એવું કહેતી હતી કે એકબીજા સાથે વાત કરી લેવા જો, એને એ તો નથી ખબર ને કે આપણે વાત કરવામાં કાંઈ બાકી જ નથી રાખ્યું.
તો ત્યાં કહી શકો ને, અમારે વાત નથી કરવી, અમારો ડિસિઝન ફાઇનલ છે.
તો તને અત્યારે આજે એક્સ્ટ્રા સમય વધારે વાત કરવાનો મળ્યો છે, એનાથી પ્રોબ્લેમ છે તો જઈએ, ચાલ.
અરે પ્રોબ્લેમ કંઈ નથી, પણ તો ત્યારે જ વાત પાકી થઈ જાત ને. હવે અહીંયા વાત કરવા માટે આવ્યા છે ને, એટલે થોડી વાર અહીંયા બેસીને સમય આપવો પડશે એ લોકોને.
તો આપણે વાત કરીએ.
કરીએ ને, કેમ નહીં? હા, વોચ કોણે આપી છે?
હા, વોચ હા મારી એક ફ્રેન્ડ છે, એણે બર્થડેમાં આપેલી છે.
સારું કહેવાય ને. મેં તો ઘણી બધી વસ્તુઓ ગિફ્ટમાં આપી છે, અત્યાર સુધી એક પણ વસ્તુનો ઉપયોગ નથી કર્યો.
અરે, એ નવી નવી વસ્તુઓ પહેરવા માટે સારા સમય અને સારા દિવસની રાહ જોવાય છે.
અને મને મળવું ને એ પણ સારો સમય ને સારો દિવસ જ કહેવાય.
કોણે કીધું એવું?
કોણે કીધું એટલે કેમ સારી વાત નથી એ?
તું તો રોજ મળે છે એટલે હું બધા મારા સારા દિવસો હોય છે.
તો કાંઈ નહીં, રહેવા દો ને. હા, તો હજુ શરૂઆત છે. લગ્ન થઈ જશે ને પછી તો ત્રણસો ને પાસઠ દિવસ અને ચોવીસે ચોવીસ કલાક મને જોવી પડશે. તો બોલો, શું કરવું છે? કરવા છે લગ્ન?
મારી તો ના જ છે, પણ આ મમ્મી પપ્પા લઈને આવ્યા છે.
તો ના પાડી દો ને બહાર જઈને, નથી કરવા લગ્ન.
મસ્તી કરું છું હવે.
મસ્તી કરું છું? મસ્તીમાં પણ એવું નહીં કહેવાનું.
અ, તો શું કહેવાનું?
સારી સારી વાતો કરવાની મારા વિશે.
હવે આગળ તારે વાત કરવી નથી, તરત આ પાડી દેવાની વાત હતી. હવે તું પેલા એક ડિસિઝન લઈ લે, પછી વાત કરીએ.
મારા વિશે સારી સારી વાતો કરવાનું એવું કહ્યું છે મેં. પણ આ તમારા ભાભી અને મમ્મી થોડું વધારે જ બોલતા હતા એવું નથી લાગતું?
મારા મમ્મી અને મારા ભાભી, વાહ, આ તમારા મમ્મીએ બોલવામાં કંઈ બાકી નથી રાખ્યું. બાપુજીએ ખબર કીધું કે મારે તો ક્યાંય અહીંયા લગ્ન કરવા જ નહોતા, એને તો મારી જેવા જ માગા મળતા હતા, પણ આ તો દામિનીએ કીધું એટલે અમ, મેં વળી એમ કીધું કે હાલો પરાણે. આવું કોણ બોલે?
મનાવી લીધા ને મેં માન્યું કે મારા પપ્પાને થોડું હર્ટ થયું છે. મેં એમના ડિસિઝનના વિરુદ્ધ પગલું ભર્યું છે. એમણે ના હતી અને હું એમની એકની એક દીકરી છું, મારી કોઈ વાત એ ટાળી ના શકે.
જો દામિની, જે હોય તે, પણ અત્યારે એના મગજમાં કે વિચારોમાં એક વસ્તુ તો છે કે એને જ્યાં એને જે પરિસ્થિતિ અને જે જે વ્યક્તિઓ સાથે અને જે લેવલના વ્યક્તિઓ સાથે સંબંધ કરવા હતા ને, એ સંબંધ એ નથી કરી શક્યા.
એવું નથી, પપ્પાનું કહેવું ખાલી એટલું હતું કે સોસાયટીમાં અમારું નામ છે, સ્ટેટસ છે, એક ઋતબો છે, એની ઉપરવટ જઈને હું તમારી સાથે લગ્ન કરી રહી છું. એટલે પપ્પાને થોડું હર્ટ થયું છે કે સોસાયટીમાં આ બધાને શું જવાબ આપશે.
જો તમારા કરતાં વધારે અમને બીક છે. તું જે પરિસ્થિતિમાં, જે ઉછેરમાં ઉછરેલી છે, એ એ માહોલ, એ બિંદાસપણું કદાચ અમારા ઘરે તને ના પણ મળે. તો બહાર એ જ વાત થતી હતી કે અમુક તારી હું અ, વસ્તુઓની ડિમાન્ડ પૂરી ના પણ કરી શકું.
હા, તો શું ફરક પડવાનો છે? પપ્પા છે ને, હું એમને કહી દઈશ. અને ભવિષ્યની વાતો અત્યારથી શું કામ કરો છો? માણસ છે ને આજમાં જીવવું જોઈએ. આવતીકાલે શું થશે ને એના ડરમાં ને ડરમાં આજ એના ડરમાં ને ડરમાં એ પોતાનું પ્રેઝન્ટ પણ ખરાબ કરી નાખે છે.
બધી વાત સાચી છે, પણ આજે તે કીધું ને કે પપ્પાને હું કહી દઈશ, એ જ સિચ્યુએશન સમય જતાં આપણને તકલીફ આપશે.
સારું, એ સિચ્યુએશન આવે ને ત્યારે જોયું જશે. હવે બહાર જઈએ.
ચાલો.
ભાઈ, એક ફાઇલનું પેજ નથી મળતું.
શું થયું? હા, કયું પેજ? પેલો ઓર્ડર લાવવાનો હતો એ? એ આમાં જ છે.
ઓર્ડરની ડિલિવરી પણ એક હતી.
હા હા, એ પણ ફાઇલ રહી અહીંયા. લે. હા, બંને.
લાવો, એ અટેચ કરવાનું છે આની સાથે.
હા, નાનકા, હું તને એક વાત કહેવા માગું છું.
હા, બોલો ને મોટા ભાઈ.
જો, તે કહ્યું હતું એટલે તને ના તો નથી પાડી શક્યો અને આપણે છોકરી જોવા માટે ગયા હતા, પણ તને શું લાગે છે, એ છોકરી રૂપિયાવાળા ઘરની છોકરી છે, આપણા ઘરમાં સેટ થશે?
હવે મોટા ભાઈ, કેમ અચાનક આવું પૂછો છો?
જો, આપણે રહ્યા નાના માણસો. હા, ભૂપત કાકાની ઓફિસ આપણને સોંપતા ગયા છે અને એ ઓફિસ એમના દીકરાઓની છે. એ ઓફિસ આપણે બંને સંભાળીને માંડ માંડ આપણું ઘર ચલાવીએ છીએ, તો પછી હા, દામિની આપણા ઘરમાં આવશે અને કદાચ એની ડિમાન્ડો બહુ ઊંચી હશે અને એક્સપેક્ટેશન બહુ વધારે હશે તો?
ના મોટા ભાઈ, એવું કશું જ નહીં થાય. કેમ કે અમે પહેલેથી જ આ બધી વાત કરી લીધી છે. મેં એને આપણી બધી જ પરિસ્થિતિ કહી દીધી છે અને એને એ પણ કીધેલું છે કે અમુક સંજોગોમાં હું તારી કોઈ પણ વાત પૂરી ના કરી શકું કે કોઈ પણ પરિસ્થિતિમાં હું તારા ડિસિઝનની સાથે તારા સપોર્ટમાં ના પણ રહી શકું, તો આ બધી પરિસ્થિતિઓનો સામનો તારે કરવો પડશે. તું અત્યારે તારા ઘરે જે રીતે રહી છે, તું જે બિંદાસ ખુલ્લેથી બધા સાથે હરીફરી શકે છે, એવું કદાચ મારા ઘરે આવ્યા પછી ના પણ થાય. અમુક લિમિટેશન, અમુક મર્યાદા, એ બધું તારે જોવાનું રહેશે અને આ બધી વાતમાં એ અત્યારે એગ્રી છે.
જો નાનકા, હા, દામિની એકલી એકલી હોય એનાથી કોઈ વધારે ફરક નથી પડવાનો, કારણ કે હું તો સમજુ છું કે હા, દામિનીના પપ્પા, હા, તે જોયું નહીં, આપણે બધા બેઠા હતા ત્યારે કેવો પૈસાનો રોબ જમાવતા હતા. હા, એ તો કહેતા હતા કે લગ્ન સાદાઈથી નહીં કરે. જો, આપણી પરિસ્થિતિ નથી કે કોઈ ફાર્મ હાઉસ ભાડે રાખીએ અને મોટું ફંક્શન કરી શકીએ. અને જો આ ખોટું નહીં લગાડતો મારી વાતનું, પણ મને નથી લાગતું કે આ સંબંધ તારા માટે યોગ્ય હોય.
મોટાભાઈ, હવે સંબંધ યોગ્ય છે કે નથી એ તો સમય જતો રહ્યો પછી કઈ રીતે ખબર પડી શકે? કેમ કે મને એની સાથે પ્રેમ થઈ ચૂક્યો છે અને અમે બંને એકબીજાને પસંદ કરીએ છીએ, લગ્ન કરવા માંગીએ છીએ. હવે આગળ ફ્યુચરમાં કદાચ કંઈક નવા જૂનું થાય તો એની તમને પણ નથી ખબર ને મને પણ નથી ખબર.
અરે પણ આપણે લોકો અંદાજો તો લગાવી શકીએ ને. હા, જે વસ્તુ અત્યારે બની છે, જે જે રીતના એ લોકોએ વાતો કરી છે, આપણે ગયા ત્યારે જે વર્તાવ હતો એ લોકોનો, એમાં એમાં અને આપણા લોકોમાં ઘણો બધો ડિફરન્સ છે. તું આ વસ્તુને સમજવાની કોશિશ કર. તું આ બધું વહેલી તકે સમજે ને તો વધારે સારું છે, નહીંતર પછી એવું ના થાય કે હા, આપણે તારા સંબંધ માટે થઈને કાલે ઉઠીને ઘરમાં કંઈ બીજો વાંધો આવે.
જો મોટા ભાઈ, અત્યારે તો મને એવી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી, પણ કદાચ ભવિષ્યમાં કાંઈક નવા જૂનું થાય તો એમાં હું પણ કાંઈ નહીં કહી શકું કે હું પણ કાંઈ ના કરી શકું.
એટલા માટે જ તને સમજાવી રહ્યો છું કે પછી તું કંઈ ન કરી શકે અને ના રહી શકે એના કરતાં તું પહેલેથી સમજી જા ને. અ, તું હજી પણ ના પાડી શકે છે. હા, તું ના પાડી દઈશ તો આ વાત અહીંયા જ અટકી જશે અને આગળ અમે અમે લોકો જવાબ આપી દઈશું એ લોકોને.
આ મોટા ભાઈ, તમે શા માટે ટેન્શન લ્યો છો? હું છું ને. આ ચલો, હું બધી જવાબદારી લઉં છું. એ કંઈ પણ થશે ને એ એ બધી જવાબદારી હું લઈ લઉં છું. એવું કંઈ નહીં થવા દઉં.
ઠીક છે, મને તારા ઉપર ભરોસો છે. ચાલ હવે આ કામ પતાવીએ.
હા, ભૂલી ગયો.
હા.